સમગ્ર વિશ્વમાં 14મી મે એટલે કે મધર્સ ડેના રોજ તમામ સંતાનો પોતાની મા સાથે મધર ડે ઉજવી રહ્યા હતા અને પોતાની માથે માતાના મમતા અને લાગણીઓનો અહેસાસ કરી રહ્યા હતા. જ્યારે બીજી તરફ રાજ્યની સરહદે આદિવાસી બાહુલ્ય ધરાવતા એવા છોટા ઉદેપુરના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તાર નસવાડી તાલુકાના બગલિયા ગામમાં એક નહીં પરંતુ ત્રણ ત્રણ સંતાનોએ પોતાની નજર સામે પોતાની માતાની હત્યા કરવામાં આવી હતી અને એ પણ પોતાના જ પિતા દ્વારા. શું વીતી હશે આ નાના નાના ભૂલકાઓ પર અને શા માટે કરવામાં આવી માની હત્યા? પોતાના જ પિતાએ કરી નાખી તેમની વહાલી પ્રેમાળ માની હત્યા. નસવાડી તાલુકાના બગલિયા ગામમાં રહેતા સકરિયા ભીલનું આ મકાન તેમાં રહેતા પરિવારની આર્થિક પરિસ્થિતિને, તેમની દરિદ્રતાને ઉજાગર કરે છે. આમ તો મહેનત મજૂરી કરી શકે તેવા હષ્ટપુષ્ટ દેખાતા સકરિયા ભીલનું લગ્ન આશરે 11 વર્ષ પૂર્વે મોટી કડાઈ ગામની કશીલા સાથે થયા હતા અને પતિ પત્ની બંને ખૂબ જ મહેનત મજૂરી કરીને પોતાનું કાચું મકાન બનાવ્યું. પોતાની પાસે ભલે કોઈ જાગીર ન હતી, પરંતુ મહેનત મજૂરી કરીને પોતાના કાચા ઝૂંપડામાં રહીને સુખી લગ્ન જીવન જીવતા સકરિયા અને કશીલાના સુખી સંસાર જીવનના ફળ સ્વરૂપે બે દીકરા અને એક દીકરી હતી. કાળી મજૂરી કરીને પોતાના પરિવારનું પેટ પાલવતો સકરિયા ભીલને છેલ્લા 4-5 વર્ષથી દારૂની લત લાગી ગઈ અને મજૂરી કામ છોડીને બસ આખો દિવસ નશામાં ધૂત થઈને ફરવા લાગ્યો. દિવસે દિવસે તે વધુ પડતો દારૂ પીવા લાગ્યો અને પીવા માટે કાળી મજૂરી કરીને પોતાના પરિવાર અને સંતાનોને પાલવતી પત્ની પાસે દારૂ પીવા પૈસા માંગવા માંડ્યો અને ના પાડે તો અવારનવાર ઝઘડા અને મારઝૂડ કરતો. પોતાના ત્રણ સંતાનોને લઈને કશીલા મૂંગા મોઢે પોતાના પતિના જુલ્મોને સહન કરતી. દારૂના દૂષણે કશીલાના પરિવારને બરબાદ કરી નાખ્યો હતો. પેટે પાટા બાંધીને સંતાનોને પાલવતી કશીલા પાસે ગત 14મીના રોજ નશામાં ધૂત થઈને આવેલ સકરિયા ભીલ વધુ દારૂ પીવા નાણાંની માંગણી કરવા લાગ્યો, ત્યારે પોતાની પાસે એક પાઈ પણ ન હોવાથી કશીલાએ પૈસા ન હોવાનું જણાવીને નાણાં નહીં આપતા ઉશ્કેરાયેલા સકરિયા ભીલ કશીલા સાથે ઝઘડો કરવા લાગ્યો અને પોતાના સંતાનો સામે જ કશીલાને માર મારવા લાગ્યો. નશામાં ચૂર એવા ઉશ્કેરાયેલા સકરિયાના હાથમાં ડાંગ આવી જતા તેણે સહેજ પણ વિચાર કર્યા વિના કશીલાના માથામાં ડાંગ ફટકારી દીધી અને તેનું ઢીમ ઢાળી દીધું. લાચાર સંતાનો પોતાની માને બચાવવા રડતા રહ્યા, ચીસો પાડતા રહ્યા, પણ સકરિયાને તેની કોઈ જ અસર ન થઈ અને સંતાનોની હાજરીમાં જ કશીલાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. ઘટનાને પગલે સ્થાનિકોએ કશીલાના પિયરમાં જાણ કરતા તેનો ભાઈ કશીલાના મૃતદેહની અંતિમ વિધિ માટે લઈ તો ગયો અને કાકાએ પોલીસ મથકમાં જઈને ફરિયાદ નોંધાવી, જેને પગલે પોલીસે હત્યારા સકરિયાને ઝડપી પાડ્યો હતો.
આ ભાઈ વૈરાગીની છોકરી બગલિયા ગામમાં પરણાવી હતી. 15 વર્ષ ઉપર થતા હતા, તો 4 વર્ષ થતાં એમ ઝઘડા વધારે થતા હતા, ઓછા વધતા.
તો પછી એને દારૂ પીવા પૈસા માંગે, પૈસા નહીં આલે એટલે એ છોકરીને મારે વધારે. તો હમણે બી એ જ બનાવ બન્યો કે માથામાં ડાંગ માર્યો, છોકરી મરી ગઈ. અને એ છોકરાને કોઈ રોટલા પાણી આલે એવું નથી, એટલે એ છોકરાને ત્રણેય છોકરાને પછી એ છોકરાનો મામો લઈ આવ્યો. ભરણ પોષણ પૂરું કરે છે અહીંયા, બીજું કોઈ અહીં રોટલા પાણી આપે એવું નથી, બધા દારૂડિયા છે.
હવે દારૂના વ્યસને આ ભાઈ સડી ગયો અને મજૂરી કરવા જાય ને દારૂ લાવે, એ પૈસા લાવે, એ દારૂ પીવા પૈસા નહીં આલે તો વારંવાર એ છોરીને મારતો હતો. એક દારૂના લીધે છોકરીની આખી જાન ગુમાવી કહેવાય. તો અમે બીજું તો શું કહી શકીએ, પણ આવા દારૂ પીનારાને કડકમાં કડક સજા થાય સરકાર કરે. અને બીજું કે આ વિસ્તારમાં દારૂની રેડ વારંવાર પડે, જે જગ્યા પર દારૂની છૂટછાટ હોય તે જગ્યા પર દારૂ કોઈ પીતા નથી, અને જે જગ્યા પર બંધી હોય તે જગ્યામાં એટલા બધા દારૂ પીવે છે. મહારાષ્ટ્રથી દારૂ આવતો હોય અને બૂટમાં ઉતારતા હોય, તો અમારે સરકારને બી એવું કહેવું છે કે તમે એવી જગ્યા પર પોલીસ બંદોબસ્ત મૂકો અને આ દારૂને તમે બંધ કરાવો. અને આ દારૂના લીધે અમારા આદિવાસી લોકો બધા બરબાદ થઈ ગયેલા છે દારૂ મેં દારૂ મેં.
એવું આ એક કુટુંબ બી બરબાદ.
અને બીજું આ કુટુંબ એવું છે કે આ હગ્ગો મામો એનો જે છે એ ભાઈ અહીંયા એ છોકરા એક નાધાર આધારના નાધાર વગરના થઈ ગયા કહેવાય. હવે એનો પાલન પોષણ કરવાવાળો કોઈ નથી. અને બીજા જે આ જેલમાં જો એના ભાઈઓ બે છે તે પણ હડક દારૂડિયા છે, એટલે આ છોરાને કોઈ લાલન પાલન કરવાવાળું છે નહીં.
છોટાઉદેપુર એ સરહદી અને આદિવાસી વિસ્તાર હોવાથી અંતરિયાળ વિસ્તારોમાં દારૂનું દૂષણ એટલી હદે વકર્યું છે કે અનેક પરિવારો બરબાદ થઈ રહ્યા છે. ત્યારે એક તરફ દરિદ્રતા અને બીજી તરફ માતાની હત્યા અને માતાની હત્યા કરવાના ગુનામાં જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયો છે સકરિયા. ત્યારે નિરાધાર બનેલા ત્રણ માસૂમ સંતાનોને હાલ તો માનવતાના ધોરણે તેના મામા લઈ આવ્યા છે, પરંતુ મામાની પણ આર્થિક પરિસ્થિતિ એટલી કફોડી છે ત્યારે આ લાવારીસ યતીમ બનેલા બાળકોનું ભવિષ્ય અંધકારમય બની ગયું છે.
નસવાડી તાલુકાના બગલિયા ગામે પતિ પત્ની વચ્ચેના ગૃહ કંકાસના કારણે પતિ નામે સકરિયાભાઈ સામજીભાઈ ડુંગરાભીલ નાઓએ તેમની પત્નીને ઝઘડાના કારણસર પોતાની પાસે રહેલ લાકડાના ડીંગા વડે એમની પત્ની કશીલાબેન નાઓને માથાના ભાગે ઈજા કરતા જેઓને સારવાર દરમિયાન નસવાડી લઈ આવ્યા હતા. સારવાર દરમિયાન એમનું મોત નિપજેલ છે. જે અંગેની ફરિયાદ મરણ જનાર કશીલાબેન નાઓના કાકા નાઓએ અત્રે પોલીસ સ્ટેશને હત્યાનો ગુનો નોંધાયેલ છે. જે અનુસંધાને તપાસ કરી ગઈકાલ સાંજે આરોપીને અટક કરવામાં આવેલ છે.
ઝઘડાનું કારણ?
રોજના ઘર કંકાસના રોજના પૈસા બાબતે, દારૂ પીવાની બાબતે કે અન્ય કોઈને કોઈ કારણસર એ લોકોના ઘરના ઝઘડા ચાલુ રહેતા હતા, જે અંગે તેઓ આવેશમાં આવીને મારી દીધેલ હતું.
અલ્લાહ રખા પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.